અમદાવાદના શેલા વિસ્તારમાં નવી બની રહેલી વિશ્વનાથ બિલ્ડર્સની સારથ્ય વેસ્ટ નામની સાઇટમાં ફ્લોરિંગનો કોન્ટ્રાક્ટ મુકેશ પરમારને આપેલો હતો, જે કોન્ટ્રાક્ટ માટે લેવાના નીકળતા રૂપિયાની વારંવાર માગણી કરવા છતાં બિલ્ડર દ્વારા તેની ચૂકવણી કરવામાં આવી ન હોવાથી મુકેશ પરમારે સાઇટ ઉપર કામ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેથી બિલ્ડરના ચાર માણસોએ મુકેશ પરમારને ઢોરમાર માર્યો હતો. ત્યારે ફરિયાદના આધારે બોપલ પોલીસે ગણતરીના કલાકોમાં જ માર મારનાર આરોપી જગદીશ ઠાકોર, દશરથ ઠાકોર, કલાજી ઠાકોર અને જવાહર ઠાકોરની ધરપકડ કરી લીધી છે. બહેન સાથે વાતચીત કરનાર યુવકને ઠપકો આપતા પિતા પુત્ર પર હુમલો કરનાર ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જેમાં યુવકની બહેન અન્ય છોકરા સાથે વાતચીત કરતી હોવાની શંકા જતા વાતચીત કરનાર યુવકને યુવતીના ભાઈએ ઠપકો આપ્યો હતો, જેથી આરોપીઓએ યુવતીના ભાઈ અને પિતા પર છરી વડે હુમલો કર્યો હતો, જેના પગલે પિતા પુત્રને સારવાર અર્થે એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પિતા નીરજ કુમારનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે પોલીસે હુમલો કરનાર આરોપી અભિષેક રાજપૂત, સાહિલ યાદવ અને વિનય યાદવને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે, ત્યારે ફરી એકવાર આવી ઘટના સામે આવી છે, જેમાં પોતાને ભૂરા દાદા ગણાવતો યુવક અમદાવાદ પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં અમદાવાદ શહેરના ગીતા મંદિર વિસ્તારમાં આવેલી એસટી બસ સ્ટેન્ડ પોલીસ ચોકીની બહાર એક યુવક પોતાને ભૂરા દાદા ગણાવી બેફામપણે ગાળો બોલી રહ્યો હતો. વાયરલ થયેલા આ વિડીયોમાં યુવક પોલીસ ચોકીના દરવાજા પર તોડફોડ કરી બહાર આવો તો ખબર પડે તેવું કહેતા નજરે પડી રહ્યો છે. આ વીડિયો વાયરલ થતાં કાગડાપીઠ પોલીસ દોડતી થઈ છે અને તોડફોડ કરનાર યુવકની શોધખોળ હાથ ધરી છે.